નમસ્કાર. કેવું જીવવું છે, કઈ રીતે જીવવું છે, જીવનમાં શું મેળવવું છે, આ ત્રણ સવાલોના જવાબ એ જીવનનો દ્રષ્ટિકોણ છે. અને ભેગા કરો ને તો તમારું જીવનનો દ્રષ્ટિકોણ બને. અને દ્રષ્ટિકોણ બનાવવા માટે વિચારવો જોઈએ, માન્યતાઓ કામ કરે અને ત્યારે એવો એક દ્રષ્ટિકોણ બનતો હોય છે સમજણ સાથે. બસ એ વિચારો ખૂબ મહત્વના છે. અને એટલે શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત તરફથી આપણે દર ગુરુવારે હેલ્થ, વેલ્થ ને હેપીનેસને કેન્દ્રમાં રાખી એક સારા જીવનનો આપણો દ્રષ્ટિકોણ કેળવાય, આપણે પ્રગતિશીલ જીવન જીવી શકીએ એટલા માટે આપણે આ વિચારોનું વાવેતર કરીએ છીએ. ગત ગુરુવારે એકસો સાડત્રીસમાં થર્સડે થોટમાં think out of the box, કંઈક અલગ વિચારો. મને એવું લાગે છે કે એવું જ જેમણે વિચાર્યું છે એવા આજે vision ની વાત કરીએ ને, vision તો એનો આપણે એક ડોક્યુમેન્ટરી જોશું ત્યારે ખ્યાલ આવશે. અફલાતુન એ પ્રોગ્રેસિવ એલાયન્સ સાથે સંકળાયેલા છે અને હજુ બે હજાર સત્તર એટલે બે હજાર સત્યાવીસ નથી આવી, ભારતમાં એની અગિયાર ફેક્ટરી પિલોની ચાલે છે અને હજુ ત્રીસ વર્ષ નથી, ત્રીસ ત્રીસી વટાવી તેત્રીસ વર્ષ ત્યાં બાણુંમાં જન્મેલા છે. હજી તેત્રીસ વર્ષનો યુવાન. આમ તો શું વાત કરવી આજના વક્તા માટે, જયદીપ સોજિત્રા માટે. જેતપુર બાજી બાજુનું સરદારપુર ગામ, વિદ્યાર્થીઓ બેઠા છે. જયદીપભાઈને નવમા ધોરણથી એવું કે મારે business કરવો છે, નોકરી તો કરવી જ નથી. અને એનું પરિણામ મળ્યું દસમા ધોરણમાં ખાલી ચાર વિષયમાં નપાસ હતા, ભણવાનું છોડી દીધું. અને કાકા પ્રવીણભાઈ બેઠા છે, એ સુરત આવ્યા, એ ટેક્સટાઇલ સાથે સંકળાયેલા. બે હજાર સાતમાં જયદીપભાઈની સુરતમાં એન્ટ્રી થઈ. ટેક્સટાઇલમાં રગડાણા, શીખ્યા, કામ કર્યું, પણ આમ business માઇન્ડ ને એટલે મેં હમણાં પૂછ્યું પરેશભાઈને, જયદીપભાઈ, મેં કીધું આ પીલો તો ઠીક છે પણ વેલગ્રીન શબ્દ ક્યાં કનેક્ટેડ છે? મને કે જયદીપને ધંધા કરવાનો બહુ શોખ, ટેક્સટાઇલની હારોહાર એણે શાકભાજી વેચવાનું શરૂ કરેલું બોક્સ બનાવીને, એટલે ગ્રીન વેલ નામ હતું.
પણ બે હજાર સોળમાં ભયંકર ટેક્સટાઇલમાં મંદી આવેલી, ત્યારે પાછું થયું કે આ ટેક્સટાઇલમાં તો રહેવાય એમ નથી. અને એણે બે હજાર સાતમાં સત્તરમાં સત્તરમાં એણે પીલો બનાવવાનો વિચાર કર્યો. પણ પ્રોગ્રેસ એલાયન્સ સાથે સંકળાયેલા vision, પરફેક્ટનેસ, એટલું પ્લાનિંગ, એને કારણે બે હજાર સત્તરમાં એણે સરસ મજાની સચિનમાં પીલો બનાવવાની ફેક્ટરી શરૂ કરી. ગ્રોથ, ગ્રોથ, ગ્રોથ. પણ કોરોના મહામારી ઓગણીસમાં આવી. થોડાક દિવસ ઘેરે બેઠા, ત્યારે બેઠા બેઠા એ બેઠા નહીં, એનું vision હતું કે મારે કંઈક કરવું છે આ ધંધામાં. અને એ સર્ચ કરતા કરતા એક્સપોર્ટ માટેના એના વેપારીઓ વિદેશના મળ્યા અને એક્સપોર્ટ શરૂ થયું. પછી તરત જ બે હજાર એકવીસમાં સચિનમાં બહુ મોટી પિલો ફેક્ટરી બનાવી. મને તો જયદીપભાઈ પ્રાઉડ એટલું છે કે ફેક્ટરીનું ઉદ્ઘાટન મારા હાથે તમે કરાવેલું, એનું મને પ્રાઉડ છે. બસ સત્તરમાં શરૂ કરેલી આ ફેક્ટરી સત્યાવીસ નથી, ભારતમાં અગિયાર ફેક્ટરી ચાલે છે. એનું vision તો જો કુલ પાંચસો ફેક્ટરી કરવી છે. આવનારા પચીસ વર્ષમાં એને ગ્રોથ એટલો બધો કરવો છે કે બે હજાર પચાસમાં એના બિઝનેસનું ટર્નઓવર દસ હજાર કરોડ હોય. બે હજાર અઠ્યાવીસ સુધીમાં પચાસ ફેક્ટરી કરવાની એનો તારીખ હોત લખાણી છે ઉદ્ઘાટનની, એટલું પરફેક્ટ vision છે. બસ આવા જયદીપભાઈને જોરદાર તાળીથી વધાવીએ. વિદ્યાર્થીઓ, vision ક્યાં સુધી હોય? આટલી ફેક્ટરીઓ કરવી, એટલે આઉટલેટ કરવા. વિમાન કયા વર્ષમાં લેવાનું છે? બે હજાર સાડત્રીસમાં પોતાનો હેલિકોપ્ટર હશે આ વ્યક્તિ પાસે. દસ ધોરણ સુધીનો અભ્યાસ, અભ્યાસ દસ ધોરણ સુધીનો, અને સાડત્રીસમાં પોતાનું વિમાન લેશે. Think out of the box અને vision બનાવો તો માણસ શું કરી શકે એનું શ્રેષ્ઠ ઉદાહરણ જયદીપભાઈ, એના પપ્પા પ્રવીણભાઈ અહીંયા બેઠા છે, જેણે અહીંયા સુરતથી દેશમાંથી અહીંયા અહીંયા પગ મૂકવા માટેની મહત્વની ભૂમિકા છે. એના ભાઈ મિલન ને રાહુલ પણ છે, એને પણ જોરદાર તાળીથી વધાવીએ. આપણા એની બાજુમાં જ આ બાજુ બેઠા છે. આમ છે ને, જેમ વ્યક્તિને પોતાનો સ્વભાવ હોય, આખા સમાજને પોતાનો સ્વભાવ હોય, અને એ રીતે આજે અહીંયા ઉપસ્થિત થયા છે મહેશ્વરી સમાજ. જેમ આપણે કાઠિયાવાડી ગણાય એમ મારવાડી ગણાય, રાજસ્થાનનો મહેશ્વરી સમાજ. એ મહેશ્વરી સમાજના સુરતના પૂર્વ પ્રમુખ, ઓલ ઇન્ડિયા અખિલ ભારતીય મહેશ્વરી સમાજના પણ એ કાર્યકારી સમિતિના સભ્ય એવા રામ અવતાર રાજારામ શાહુ અહીં જાજુ અહીં ઉપસ્થિત, જોરદાર તાળીથી વધાવો.
એને એટલા માટે બોલાવ્યા છે કે business vision કેવું હોય, વેપારી દ્રષ્ટિકોણ કેવો હોય, જીવન જીવવાનો દ્રષ્ટિકોણ કેવો હોય, એણે કોઈએ પણ સમજવું હોય તો મહેશ્વરી સમાજ પાસેથી શીખવાનું છે. એટલે આજે સ્પેશિયલ મહેમાન તરીકે ઉપસ્થિત છે. તમને કદાચ ખબર નહીં હોય, સુરતમાં વધુમાં વધુ કદાચ સાત હજારની વસ્તી છે. કેટલા? હા, સુરતમાં નવ હજારની વસ્તી સુરતમાં મહેશ્વરી સમાજની છે. એમાંથી ત્રણસો થી વધુ ડાઈંગ મિલ ચાલે છે. એક સમાજના પાંચસો થી વધુ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય તો મહેશ્વરી સમાજના છે. એનું vision છે. ઓલ ઇન્ડિયા, આખા ભારતમાં મહેશ્વરી સમાજની વસ્તી એક ટકો થાય, પણ આખા ભારતમાં ટોપ હંડ્રેડ બિઝનેસમેન હોય તો એમાં વીસ એ મારવાડી મહેશ્વરી સમાજના છે. એ vision માંથી શીખવાનું છે. આ પાટીદાર, ગુજરાતનો પાટીદાર સમાજ પ્રોગ્રેસિવ છે, રાજસ્થાનનો મહેશ્વરી સમાજ પ્રોગ્રેસિવ છે, પણ આપણા સમાજે એની પાસેથી ઘણું બધું શીખવાનું છે. એ હું તમને વાત કરીશ. એવા આજે રામ અવતાર જાજુ આપણા મહેમાન બન્યા છે ને જોરદાર તાળીથી વધારીએ. આપણામાં vision ખૂબ છે, મહેનત છે, પણ કોને ખબર છે કે કંઈક હજુ વધુ, કંઈક વધુ દ્રષ્ટિકોણ, જીવનનો દ્રષ્ટિકોણ કેળવવાની જરૂર છે. એ આજે આપણે મહેશ્વરી સમાજ પાસેથી શીખવાનું છે. હું તમને વાત કરીશ. પણ જયદીપભાઈની બાજુમાં બેઠા છે, એટલા જ સરળ, એટલા સાદા લાગતા કાનજીભાઈ વિરાણી છે. મેં આજે એને એટલે બોલાવ્યા છે ને વિદ્યાર્થીઓ પણ અહીં ઉપસ્થિત છે અને આપણે પણ બધા છીએ. ગ્રોથ, વિકાસ, અરે આકાશને આંબી શકાય ને એવડું vision રાખી શકાય અને કેટલું કામ થઈ શકે. થિંક આઉટ ઓફ બોક્સ ને do out of the box, જુદું કરો. આ રામજીભાઈ એટલે પાલીતાણા ગાયધર પાસેનું, કાનજીભાઈ એટલે પાલીતાણા બાજુનું ભાલવાવ ગામ અહીંયા રહે છે. એણે શરૂ કર્યો સિરામિક ટાઇલ્સનો ડેપો, હોલસેલ ને વેપારી. આજે આખા ભારતમાં ચાલીસ ડેપો ચાલે છે, આખા ભારત ચાલીસ ડેપો. એ પોઝિટિવ થિંકિંગ સાથે બધાને રાખવાની, ગ્રુપને જોડવાનું. તમે ગુવાહાટીમાં જાઓ તો ત્યાંના ડેપા મળે, હૈદરાબાદ જાઓ તો મળે, સાઉથમાં જાઓ તો મળે. અરે સુરતમાં એક ટેક્સટાઇલની સોરી ટાઇલ્સની દુકાન પૂરી ચલાવતી ન ચલાવી ન શકતા યુવાનોએ શીખવાનું છે કે ભારતભરમાં ચાલીસ ડેપા ચલાવે છે.
આને vision કહેવાય, ધંધો કરવાનો દ્રષ્ટિકોણ કહેવાય. પણ સવજીભાઈએ હમણાં બિહારી દીધા પિયુષભાઈ સિંગાળા, જો એની બાજુમાં એ ત્રણેય વ્યક્તિની એક જોડી છે એટલે બાજુમાં બેઠાના છે. આમ તો પોતે શિક્ષક હતા અને આપણા મહેમાન રહી ચૂક્યા છે. એ ત્રિલોક સિમેન્ટ પ્રોકાસ્ટ, એ આપણે દિવાલો સિમેન્ટની પાટિયાની બને એ ટાઈપ ખૂબ અત્યારે તો કામ કર્યું છે. વિદ્યાર્થીઓ એને સ્ટેજ ઉપર એટલે બેસાડ્યા, બિઝનેસનું vision કેટલું લાંબુ હોય. ભારતભરમાં પંચોતેર સિમેન્ટ પ્રોકાસ્ટની ફેક્ટરી પિયુષભાઈ સિંગાળાને ચાલે છે. પંચોતેર. શ્રીનગરમાં જાઓ તો ત્યાંય છે, સાઉથમાં જાઓ તો ત્યાં છે. પંચોતેર સિટીમાં પંચોતેર સ્થળે એની સિમેન્ટ પ્રોકાસ્ટની આ ફેક્ટરી ચાલે છે. આને vision કહેવાય, vision કહેવાય. આજે ખાસ મને વધુ ગમ્યું છે કે જેડી ગાબાણી કોમર્સ કોલેજ અને આત્માનંદ સરસ્વતી કોલેજ ઓફ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ સ્પેશિયલ બિઝનેસના vision નું સેશન ભરવા માટે આવ્યા છે. વિદ્યાર્થીઓને જોરદાર તાળીથી વધાવ્યો. પણ જયદીપભાઈ, એ કોલેજના પ્રોફેસર કાનાણી સાહેબ અહીંયા છે. એ વિદ્યાર્થીઓમાં vision ખીલે, વિદ્યાર્થીઓ ધંધા અંગે વિચારતા થાય એટલા માટે એમનું એક આયોજન સરસ મજાનું છે, ગાબાણી શાર્ક ટેન્ક. એ વિદ્યાર્થીઓ vision રજૂ કરશે, ઇન્વેસ્ટરો અથવા તો બિઝનેસમેનો એને જજ કરશે અને વિદ્યાર્થીઓને સપોર્ટ કરશે અથવા તો એને ગાઈડન્સ આપશે. આવું સાત તારીખે છે અને એનું આખું કોર્ડિનેશન જે કરી રહ્યા છે એવા પ્રોફેસર ગૌતમભાઈ કાનાણીને જોરદાર તાળીથી વધાવીએ. પણ મને ગમ્યું ગૌતમભાઈ, તમારા ચાર વિદ્યાર્થીઓ મારી પાસે આવેલા કે અમે આખું આયોજન કરીએ છીએ, વિદ્યાર્થીઓ પોતાના બિઝનેસના આઈડિયા રજૂ કરશે અને સામે મહાનુભાવ બેઠા હશે અને સપોર્ટ અમને કરશે, માર્ગદર્શન આપશે કે આર્થિક સપોર્ટ કરશે, અમે બિઝનેસના આઈડિયા શેર કરવાના છે. એ ચારે છોકરાની એનર્જી જબરજસ્ત હતી. મને આજે એના સાહેબ નામ યાદ રહી ગયા છે. શ્રી સખિયા હોય તો ઊભો થાય. શ્રી સખિયા છોકરો છે, શ્રી સખિયા, શ્રી નામ છે એટલે હારા નામ મળ્યું છે, એના માટે જોરદાર તાળીથી વધાવીએ. મયંક ભાલાળા, યસ. રોનક મેંદપરા નથી આવ્યો. ફેનિલ મયાણી નથી આવ્યો, યસ. બસ આ વિદ્યાર્થીઓને જેટલા વધાવીએ તેટલા ઓછા છે. સવજીભાઈ, ભવનભાઈ, અરવિંદભાઈ, અહીંયા આપણે ભાવેશભાઈ, હાર્દિકભાઈ, આજનો વિચાર ગઈ ગયા ગુરુવારનો રજૂ કર્યા એવા અલ્પેશભાઈ બાબરિયાને પણ જોરદાર તાળીથી વધાવીએ.
સરસ એ વિચાર હતો, think out of the box. મેં એવું પણ તમને કીધેલું એ વિચારમાં કે બ્રહ્માંડની ચેતના તમારા વિચારને પ્રતિક્રિયા આપે છે, સપોર્ટ કરે છે. vision કરો, સંકલ્પ કરો તો સંજોગો સાનુકૂળ થતા હોય છે. પણ આપણે વાત કરવી છે મહેશ્વરી સમાજની. એક કહેવત છે મહેશ્વરી સમાજ માટે, કદાચ તમને ખબર નથી. કહેવત એવી છે કે મારવાડી દસ રૂપિયા કમાય અને બાર રૂપિયાની બચત કરે. હસવું જ આવ્યું ને? વિચાર્યું? ન વિચાર્યું. મેં એક આ રામાવતાર જાજુ જેવા સાહેબને પૂછ્યું કે મારવાડી સમાજમાં એવું કેમ કહેવાય દસ કમાઈને બારની બચત કરે? એ હસી પડ્યા કે સાહેબ, મારવાડી સમાજ વીસ કમાય ત્યારે દસ કે છે અને આઠ રૂપિયા વાપરે છે અને બાર રૂપિયાની બચત કરે છે. પાટીદાર સમાજ અને મહેશ્વરી સમાજમાં આટલો જ ફરક છે. આપણે દસ કમાઈ છીએ ને વીસ કહીએ છીએ, એ વીસ કમાઈને દસ કે છે એટલે બારની બચત થાય છે. આ ધંધાનું જીવનનો દ્રષ્ટિકોણ છે, કેમ જીવવું, આ જીવનનો દ્રષ્ટિકોણ છે, એટલે બચત કરે છે. એક મારવાડી એક સામાન્ય કરિયાણાની દુકાન શરૂ કરે ને તો દસ હજારનો માલ હોય, બેઠો હોય, ધીરે ધીરે નફામાંથી જ ધંધો વધારતો વધારતો વેપારી બની જાય છે. એ કમાય છે એના કરતા ઓછું કે છે. આપણે વધુ દેખાડો કરીએ છીએ, શો, એને કારણે આપણે ખર્ચ વધુ કરી નાખીએ છીએ, એટલે દેવાના ડુંગરમાં આપણે ફસાઈ જઈએ છીએ. દેખાડો માણસને ખર્ચ કરાવે. આ બોધપાઠ શીખવા જેવો છે. પણ એક બીજો અફલાતુન બોધપાઠ મારવાડી માટેનો દાખલો દેવાય. આમ તો દરિયાકાંઠાનું કોઈ હશે શહેર. એક મારવાડી વેપારી બહુ સરસ મોટા બંગલામાં રહે. સામે એક સામાન્ય માણસ આપણા જેવો રહે. એ માંડ માંડ પૂરું થાય ને સામે સાલી હતી એમાં રહે. એ બહુ ભક્તિવાળો, દરરોજ ભક્તિ કરે ભગવાનને ને માગે કે ભગવાન, હું આટલું તારું ધ્યાન રાખું તો અહીંયા આ મોટો વેપારી, એની પાસે એટલા પૈસા ને મારી પાસે કાંઈ નહીં. બહુ ભગવાનને એને કીધું. ત્યારે ભગવાન પ્રસન્ન થયા, તને શું તકલીફ છે? એ કે હું આટલી તમારી સેવા કરું તો હું અહીંયા ઝૂંપડા જેવામાં રહું અને આ મારવાડી વેપારી છે એ એટલું પૈસાદાર છે, આ બરાબર નથી. તો કે જો હું તને પૈસાદાર ન બનાવી શકું તો જાતે જ લાલો શીખવાડે, જાતે જ કરવું પડે.
હું એક કામ કરું, હું એને તારા જેવો કરી દઉં, પછી તમે જોઈ લેજો. હાલ તો કરે ભલે ભલે. ભગવાન એવું કર્યું, વેપારી બિચારો હતો એ સામાન્ય થઈ ગયો. યોગાનુયોગ એની બાજુમાં જ રહેવા આવ્યો, પતરાવાળી રૂમમાં હરખા થઈ ગયા. હવે શું કરી કે એક કામ કરીએ, આપણે દરિયા માછલી પકડવા જઈએ. એટલે બે એક લાકડી ઓલી લઈ અને દરિયામાં માછલી પકડવા ગયા. બે બબે માછલી પકડી. તો ઓલો જે મૂળ ઝૂંપડાવાળો હતો ને એ ખુશ થઈ ગયો, હાલો આજ તો માછલી આવી ગઈ, આપણે કંઈક વસ્તુ બજારમાં થોડુંક લેતો ગયો અને રસોઈ કરીને કુટુંબે બહુ ખાધું. ઓલો મારવાડી હતો ને, બે માછલી પકડી હતી, એણે એક માછલી બજારમાં વેચી, એના પૈસા આવ્યા, એની બીજી એક લાકડી લીધી, ઘેર આવીને ખાધું. બીજા દિવસે એક ભાઈને પાછો હારે લેતો હોય, બે લાકડી થઈ કે ન થઈ. ઓલાએ બે જ માછલી પકડી ગરીબ માણે, અને મારવાડીએ તો એને ચાર માછલી આવી, ત્રણ માછલી વેચી નાખી. એક માછલી આવ્યો, સામાન્ય ખાધું પીધું અને બીજા દિવસે ત્રીજાને લઈને ગયો. બે જ વરહમાં એ મારવાડી પાછો બંગલાવાળો થઈ ગયો અને આ માત્ર ભક્તિ કરતો રહી ગયો. આ જીવનનો દ્રષ્ટિકોણ છે. આ મારવાડી સમાજ માટે દેવાતા દાખલા એ જીવન કેમ જીવવું, જીવનમાં શું મેળવવું અને કઈ રીતે કામ કરવું એ આખું vision કહેવાય, એને જીવનનો દ્રષ્ટિકોણ કહેવાય. એવો સમાજ આપણે બનવાની જરૂર છે. ગુજરાતમાં જેમ પાટીદાર સમાજ, એમ મેં કીધું એમ મહારાષ્ટ્રનો આ મહેશ્વરી સમાજ પ્રોગ્રેસિવ છે. કદાચ તમે માર્કિંગ કર્યું છે કે સુરતમાં સીએનું, સીએસએમએનું, સીએસનું રિઝલ્ટ જ્યારે આવે ત્યારે ટોપ જે નામ છોકરાના હોય ને એ હંમેશા મહેશ્વરી સમાજના હોય છે. એને શિક્ષણનું પણ vision છે. આજે રામ અવતાર જાજુને એટલે બોલાવ્યા છે કે આ vision, જીવન જીવવાનો દ્રષ્ટિકોણ મહાનને પ્રગતિ કરાવતો હોય છે માણસને. આપણે આપણું vision બદલવાની જરૂર છે, તો vision કેળવવાની જરૂર છે. હવે આજનો વિષય તો vision, business vision. મને એક ભાઈ કે આ vision એટલે શું? આપણે તો કદાચ આ બધાને vision છે એટલે ત્યાં બેઠા છીએ, પણ બધાના એના પોતાના માન્યતા, વિચાર ને જાણકારી એના આધારે vision હોય ને આપણે જીવીએ છીએ, સુખી છીએ, પ્રોગ્રેસિવ સમાજ છીએ, એટલે આપણે કાંઈ નથી એવું કહેવા નથી માંગતો. પણ મને કે vision એટલે શું? મેં કીધું vision એટલે vision, દ્રષ્ટિકોણ. કે એમને મને સમજાવો, ટેલિવિઝન ને business વિઝનમાં શું ફરક? એનો ટેલિવિઝનનો શબ્દ પકડાણો, સમજવા માટે સમજવા જેવું છે.
ટેલિવિઝનનું ગુજરાતીમાં શું થાય કે દૂરનું દર્શન, દૂરદર્શન. ટેલી એટલે દૂર, vision એટલે દર્શન, દૂરનું દર્શન કરાવે એ ટેલિવિઝન. અને business vision એટલે બિઝનેસનું દૂરનું જોવાનું, દૂરનું દેખાય એને દૂરની દ્રષ્ટિ, એને business vision કહેવાય, એને જીવનનો દ્રષ્ટિકોણ કહેવાય. તમે દૂર દૂરનું જોવો, આજનું નહીં. મારે આવતા એટલા વર્ષોમાં આવું જીવવું છે, એને દૂરનું દર્શન, એને જીવનનો દ્રષ્ટિકોણ કહેવાય. મારા બિઝનેસને પાંચ વર્ષે મારે અહીંયા દૂર પહોંચાડવો છે, એ તમારો બિઝનેસનો દ્રષ્ટિકોણ કહેવાય. બિઝનેસનો દ્રષ્ટિકોણ એટલે વેપાર ઉદ્યોગનો તમારો દ્રષ્ટિકોણ, આ જીવન દ્રષ્ટિકોણ થયો. પણ જીવન જીવવા માટે દ્રષ્ટિકોણ ખૂબ મહત્વનો છે, ખૂબ મહત્વનો છે. કીધું એમ તમારી ધંધાની સ્પીડ પણ ન આવે, તમારું vision ક્લિયર ન હોય તો તમે ગ્રોથ પણ ન કરી શકો. એ ક્લિયર vision હોવું જોઈએ. એટલે આ બિઝનેસના વિઝનની જરૂર છે. આપણે એમાં ખૂબ કામ કરવાની જરૂર છે. પણ અહીંયા વિદ્યાર્થીઓ બેઠા છે, વિદ્યાર્થીઓ ભણે છે શું કરવા કોઈને ખબર છે? એકથી સાત ધોરણ સુધી સમજ્યા કે લખતા વાંચતા ગણતા આવડે, એકથી સાત ધોરણ ઓકે. પણ પછી જે ભણવાનું છે ને એ જીવનનો દ્રષ્ટિકોણ કેળવવા ભણવાનું છે. માત્ર ડોક્ટર એન્જિનિયર થવા નથી ભણવાનું. તમારે કેમ જીવવું, જીવવા માટે મારે શું કરવું, મારે શું મેળવવું, એ વિચાર તમારા પછીના અભ્યાસમાં આવે. એને જીવનનો દ્રષ્ટિકોણ કેળવો. અને યાદ રાખજો, જીવનના દ્રષ્ટિકોણમાં જ ધંધાનો દ્રષ્ટિકોણ સમાયેલો છે. તમે કેવું જીવવાના છો એ તમારી માન્યતા, તમારે કેવો ધંધો કરવો છે એની તમારી માન્યતા, એને આધારે તમારો દ્રષ્ટિકોણ કેળવાતો હોય છે. વિદ્યાર્થીએ ત્રણ મુદ્દા હંમેશા ધ્યાનમાં રાખવાની જરૂર છે કે ભણતા ભણતા તમારે શું કરવું. આ ત્રણ મુદ્દા જો યાદ રહે તો તમે કોલેજ પાસ આઉટ પૂરી થાય, તમારામાં vision ખીલી જાય. તમારે એનું ધ્યાન રાખવાની જરૂર છે. પહેલું, નિર્ણય લેવાની ક્ષમતા કેળવો. આપણી પાસે નિર્ણય લેવાની ક્ષમતા જ ન હોય તો ગમે એટલી ડિગ્રી હોય તો શું કામની? નિર્ણય લેવાની ક્ષમતા કેળવો. અને બીજો મુદ્દો છે બજાર, બજારને ઓળખવાની દ્રષ્ટિ કેળવો. સવાલ બજારને ઓળખવાની દ્રષ્ટિનો સવાલ છે કે મારે પિલોનું વેચાણ ક્યાં કરવું, કેમ કરવું, આ પચાસ ફેક્ટરી અઠ્યાવીસ સુધીમાં કરવાની છે તો હું ક્યાં નાખું? અરે ગ્રાહકને સમજવાની બહુ બહુ મજબૂત વાત છે. હમણાં એક તરબૂચની લારી વાળા પાસે એક ભાઈ ઊભા હતા.
એક સાયકલવાળો આવ્યો એટલે એણે કીધું કે ભાઈ શું ભાવ છે? કે ભાઈ સો રૂપિયાની પાંચ કિલો. તો કે સો રૂપિયાનું આપી દે. એટલે સો રૂપિયાનું તરબૂચ તરત જ આપી દીધું. પછી એક મોટરવાળા ભાઈ આવ્યા, દરરોજ આવતા હશે, કે તરબૂચ આપી દે સરસ. એટલે એણે ઉપાડ્યું, આમ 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 કર્યું, આમ આમ કર્યું, મૂકી દીધું. બીજું તરબૂચ લીધું, પાછું આમ કર્યું, મૂકી દીધું. ત્રીજું લીધું, પાછું મૂકી દીધું. પછી ચોથું તરબૂચ કાઢ્યું કે આ સરસ છે, કાપીને ચખાડ્યું અને લઈને વયા ગયા. એટલે બાજુ પર કીધું, તને ખબર પડે છે તરબૂચ આ કેવું સારું? કે મને કાંઈ, હું તો ખોટે ખોટું ગ્રાહકને ખબર પડે, ખાલી ભાઈને એવું થાય કે મને જોઈને આપ્યું, આ સિવાય કાંઈ નથી. આને ગ્રાહકને સમજવાની વાત આવી. તમારા માર્કેટને ઓળખો, vision કેળવવું હોય તો એ માર્કેટને ઓળખવાનો સવાલ છે. અને ત્રીજું બાળકો, તમારા vision આવવું જોઈએ કે તક અને પડકાર, તક અને કોઈ તકલીફ, એને ઓળખવાની સમજ કેળવવાની જરૂર છે કે આ શું તકલીફ છે અને ક્યાં તક છે, એને ઓળખીએ તો મને એવું લાગે છે કે આપણે બરાબર સમજી શકીએ. ઇન શોર્ટ, માત્ર business નહીં, સારા જીવનના દ્રષ્ટિકોણ માટે આ ત્રણ મહાનુભાવો બેઠા છે, એમાંથી એટલું શીખવા મળે કે દેખાડો ઓછો કરવો. થાય દેખાય ત્રણેયમાં તમને આટલી ફેક્ટરીઓ છે તો દેખાડો હંમેશા ઓછો કરો. હંમેશા બચત. કોઈની પાસે ધંધો શરૂ કર્યો ત્યારે ધંધાના પૈસા નહોતા. આપણે તો હંમેશા એટલા પૈસાનો આ ધંધો થાય, પૈસા નહોતા છતાં કેટલો ગ્રોથ કર્યો. એકને પાંચસો ફેક્ટરી કરવી છે, ચાલીસ શોરૂમ હાલે છે, પંચોતેર સિમેન્ટની ફેક્ટરીઓ હાલે છે, કરી શકાય છે ને? એટલે હંમેશા ધંધાને બચત અને પ્રગતિ હંમેશા કરો, ગ્રાહકને ઓળખો. અને સફળતા માટે માત્ર ડિગ્રી જરૂરી નથી, આ બધા સમજી લેજો. તમે એમબીએ કરી લો કે બીબીએ કરી લો એટલે હું સફળ ના, તમે કેવું કામ કરો છો ને એ તમારી ખરી સફળતા છે. એ આમાંથી એટલું આપણે શીખવાનું છે. ચાલો મૂળ વિચાર તરફ આપણે જઈએ, એટલે આપણે કાર્યક્રમમાં પૂરું થાય પછી એક ડોક્યુમેન્ટરી જોવાની છે અને આપણા મહેમાનને સાંભળવા પણ છે પાંચ દસ મિનિટ. આજનો વિચાર માત્ર આટલું કીધા પછી આમાં છે ને જયદીપભાઈ એના ગ્રોથની એને જરાય વાત જ નથી કરી, એ તો ડોક્યુમેન્ટરી જોશો ત્યારે ખબર પડશે કેવું vision હોય એ ખ્યાલ આવશે. પણ એના આધારે મને એટલું સમજાણું કે જીવનનો દ્રષ્ટિકોણ એ સારથી છે, યાદ રાખજો.
અત્યાર સુધી આપણે જીવ્યા છીએ. જો દ્રષ્ટિકોણ ન હોય, vision ન હોય, તો દરિયામાં પેલી નાવ ચાલે ને તરે જ, પણ એ પવન તમને ફંગોળી શકે, તમારે જવું એ કાંઠો ન આવે. બસ આપણે દરિયામાં તરીએ છીએ. તમારે કાંઠે પહોંચવું હોય, સમયસર પહોંચવું હોય, ક્યારે અલગ ડોલક સ્થિતિમાં ડૂબવું ન હોય, તો જિંદગીમાં vision જોઈએ, દ્રષ્ટિકોણ જોઈએ. એટલે વિચાર એવો છે કે જીવનનો દ્રષ્ટિકોણ એ સારથી છે જે ધંધા વેપારને દિશા આપે છે, આપેલું છે. દ્રષ્ટિકોણ કોને કહેવાય? બહુ હેલું છે. મેં અગાઉ કીધું ને, તમે શું બનવાના છો ને કઈ રીતે બનવાના છો ને હું જોઈ છે, ત્રણ સવાલ પૂછો તમારો દ્રષ્ટિકોણ આવી ગયો. ઘણા કે હું કાંઈ કરવું નથી, શું કરે, એ તો કરાય જ નહીં, આટલો દ્રષ્ટિકોણ હોય છે. અને પછી અત્યારે અસંખ્ય વડીલો વોચમેન તરીકે સોસાયટીના નાકે બેઠા હોય છે, એ આપણા સમાજના છે. જીવન જીવી નાખ્યું, હોડીને તરી નાખી, પણ vision નહોતું કે મારે શું જીવવું છે. દરેક ઉંમરે દરેક વ્યક્તિ પોતાના જીવનનો દ્રષ્ટિકોણ નક્કી કરી શકે શું કરવું. મને શું ગમ્યું, જયદીપભાઈ કીધું કે સમાજ સેવા કરતા હોય એ પણ vision હોય. આ પટેલ સમાજનું એક vision છે કે મારે સુદૃઢ પ્રગતિશીલ સમાજનું નિર્માણ કરવું છે, આપણું vision છે. Vision એટલે ભવિષ્યનું તમારું સ્વપ્ન, અને મિશન એટલે સ્વપ્ન પહોંચવા માટેનું તમારું કામ. બસ એ સમાજના vision ને પહોંચવા માટે આ jamnaba bhavan અને kiran mahila bhavanનું આપણે નિર્માણ કરીએ છીએ ને, એ આપણું મિશન છે. આમ તો ભણવામાં આવે vision, મિશન અને ત્રીજું આવે સ્ટ્રેટેજિક એક્શન. આ ત્રણ હોય તો આ સમાજનું, સારા સમાજનું નિર્માણ કરવું આપણું vision છે. આ ભવનનું નિર્માણ કરવું એ આપણું મિશન છે. પણ એ નિર્માણ કરવા માટે નાના નાના જે આવે, આ thursday thought આવે, લાઇબ્રેરી આવે, વાંચનાલય આવે, પાટીદાર ગેલેરી આવે, એ નાના નાના કાર્યો છે ને એ એક્શન છે. ત્યારે સુદૃઢ સમાજનું નિર્માણ થાય. જીવનના ત્રણ તબક્કામાં તમારે વહેંચવું પડે. અને એટલે કેવું તો કહેવાય કે જીવન અને પૈસા, જો આ બે જ વસ્તુ છે. જીવન અને પૈસા અંગે તમારી ધારણા, જીવન અને પૈસા અંગે તમારું અનુમાન એ જીવનનો દ્રષ્ટિકોણ છે. બસ તમે જીવન અંગે શું માનો છો, મારે શું જીવવું જોઈએ, અથવા પૈસા અંગે, પૈસા જ પરમેશ્વર, પૈસા હાથનો મેલ, જે માનો એ, પૈસા કમાવે હું કરો એ એ તમારા જીવનના દ્રષ્ટિકોણ ઘડે છે. જીવન અને પૈસા માટે અંગેની તમારી ધારણા કે તમારી માન્યતા એ તમારા જીવનનો દ્રષ્ટિકોણ નક્કી કરે છે.
અને vision અંગે બહુ સ્પષ્ટ વાક્ય જયદીપભાઈ સમજાવ્યું છે ને એટલું જ છે કે ધંધા અંગે, ધંધો વેપાર જે કરતા હોય, ધંધા અંગે તમારા ધંધાનું ભવિષ્ય, ધંધાના ભવિષ્યનું સ્પષ્ટ કલ્પના કે મારે બે હજાર પચાસમાં પાંચસો ફેક્ટરી કરવી છે, તો ધંધાના ભવિષ્ય અંગેની સ્પષ્ટ કલ્પના એ બિઝનેસનું vision છે. અને કાંઈ ન યાદ હોય તો એટલું યાદ રાખજો રાખજો કે vision વગરનો ધંધો, vision વગરનો ધંધો કે વેપાર એ દરિયામાં ફરતી સઢ વગરની નાવ જેવો છે. બસ આપણે તરતા રહીએ છીએ. ફરીવાર, vision હોવું જોઈએ, સ્પષ્ટ vision હોવું જોઈએ, vision મિશન ને એક્શનની સમજ હોવી જોઈએ, સ્વપ્ન મોટું હોવું જોઈએ, ખોટો દેખાડો ન હોવો જોઈએ, તરબૂચની ગોળે ગ્રાહકને સમજતા આવડવું જોઈએ, તો વેપાર સારો થઈ શકે. Thank you very much.